નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાની તમામ નગરપાલિકાની ચૂંટણીઓમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. વલસાડ જિલ્લાની તમામ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. આ સાથે જ કપરાડા અને ઉમરગામ તાલુકા પંચાયતની ત્રણ બેઠકોની પેટા ચૂંટણીમાં પણ ભાજપના ઐતિહાસિક પ્રદર્શનને કારણે કેસરિયા છાવણીમાં ઉત્સાહનો માહોલ છે. તો નવસારીના વાંસદા તાલુકા પંચાયતની એક બેઠક અને ડાંગ જિલ્લા પંચાયતની એક બેઠક પર પણ ભાજપના ઐતિહાસિક વિજયને કારણે ભાજપ છાવણીમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. પરિણામો બાદ પ્રતિક્રિયા આપતા વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વ્યક્તિગત રીતે વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંત પટેલ પર પણ આક્ષેપો કર્યા હતા અને નકારાત્મક રાજનીતિને કારણે અનંત પટેલ અને કોંગ્રેસની આવી દશા થઈ હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ ધવલ પટેલે અનંત પટેલને બહાનાબાજ અને આંદોલનબાજ નેતા ગણાવ્યા હતા. હવે પછીના સમયમાં કોંગ્રેસ અને અનંત પટેલની પણ હારનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. આમ સાંસદ ધવલ પટેલે અનંત પટેલ પર આક્ષેપો કરતા વલસાડ જિલ્લા અને આદિવાસી વિસ્તારોમાં રાજકારણ ગરમાયું છે.
જી, આજે અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં વલસાડમાં અમારી ત્રણ નગરપાલિકાનું ઇલેક્શન હતું. એની સાથે જ અમારા ઉમરગામ કપરાડામાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. એ રીતે નવસારીના વાંસદામાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. ડાંગમાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. તો સૌથી પહેલા વાત કરું તો વલસાડ જિલ્લાના અંતર્ગત આવતી વલસાડ, પારડી અને ધરમપુરમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. પારડીમાં અમારી અઠ્ઠાવીસમાંથી બાવીસ સીટ આવી છે, એ પણ એક ઇતિહાસ અમે સર્જ્યો છે. એ રીતે જ અમારા ધરમપુરમાં પણ ચોવીસમાંથી વીસ સીટ આવી છે અને વલસાડમાં જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ચુમ્માલીસમાંથી આડત્રીસથી ચાલીસ સીટ લાવીને અમે ઇતિહાસ સર્જ્યો છે. અને ખાસ કરીને જે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં હમણાં લગીને એક પ્રથા આવતી હતી કે કોંગ્રેસના જ દિગ્ગજો જીતતા હતા અને મેં ચેલેન્જ આપી હતી કે વલસાડના વોર્ડ નંબર ત્રણ અને ચારમાં આ વખતે લોકોએ સંકલ્પ લીધો હતો, એના કારણે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને કોંગ્રેસના ધુરંધરો જેમ કે ગિરીશ દેસાઈ એ પોતે પણ હારી ગયા છે. એ રીતે વલસાડના વોર્ડ નંબર સાતમાં પણ જે દિગ્ગજો હતા રમેશભાઈ ડેની એ પણ હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીનું ખાતું પણ ના ખુલતું હતું, એ વોર્ડ નંબર સાતમાં પણ ચારમાંથી ત્રણ સીટ આવી છે. એ રીતે જ અમારી કપરાડા અને ઉમરગામ તાલુકા પંચાયત અમે જીતી ગયા છે. જે વાંસદા કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસનું ગઢ કહેવાતું અને જે કંડોલપાડા તાલુકા પંચાયતમાં અમે સોળસો મતથી પાછળ હતા લોકસભામાં, એ કંડોલપાડા અમે તાલુકા પંચાયત પણ અમે નવસો સાડત્રીસ મતથી જીત્યા છે. એ રીતે ડાંગની જિલ્લા પંચાયત સીટ પણ અમે એક મોટી માર્જિન સાથે જીત્યા હતા. પૂરું અમારે વલસાડ ડાંગ લોકસભા અને પૂરા ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.